અલે આવા ના કેટલા મોડા આવતા છે મંદિર.
ઓય, કોને કહેલા એટલે?
તને જ કહું, તને જ કહું.
હા, એટલે તને ખબર નહીં આ ગામમાં હાલે આ બૂમ રાજા બૂમ પડાવે. એટલે હાલે આ રાજા ગામમાં નીકળે એટલે કોઈ બોલી ઊંચો અવાજ નહીં કરે તો તું શાનો કરી?
હું જે કીધું જ કહું ને, નાયા વગર મંદિરમાં ચોઈ આવા આવા ના આવા.
અલા યાર નહીં તો હું દાદા લઈને તારે શું જોવાનું?
તે નાયા વગર તો મંદિરમાં શું કા જઈ તાણે?
એટલે આ મંદિરમાં શું હતો હતા?
વાત કર.
ભગવાન કે, ભગવાન કે
મારી તો મારી જાઉં, મારી જાઉં.
વગર બોલતો ના કે છાપા વગર નહીં મેલું.
જાન હોય સોરી મારી, નાયા વગર આયા વગર હોય સોરી મારી.
એટલે પાર બાર કરતો ના, ગોમમાં જઈને પૂછી લેજે ખાલી આપણું નામ. બોલ બાબા, પૈસા પૈસા તો આલો, ખૂટ્યા પૈસા ખીચામાં તો એક રૂપિયો નહીં. લે આ ઓલે તાળું મારેલું, મારે તો ખબર પડી નાયા વગર આ તાળું મારી નાખી, ત્યાં તાળું મારેલું, ખબર પડી ગયેલી મારે તો, ત્યાં તાળું મારી નાખ્યું.
કિશુભા,
હા શિવભા બેહો, બસ મજા મજા.
કેવું? ચો બેઠા
હા બેહું દર્શન કરીને બેહું કરી, પણ તારું મારેલું હવ
તાળું મારેલું તમે આ એટલે તાળું મારી નાખ્યું છે લાગે.
તેમ જ નતા. કેવું કહો બીજું શું ચાલે?
બસ મોજ ચાલો.
એટલે ગુરુ એક વાત મળી તો બહુ કહેતા હતા ખબર કે એને તો ઘરમાં દોણા નહીં કશું કરે, એનો હકો આલે જાય દોણા કોણ એવું કરે,
બોલો. કશું ભાઈ ના, એવું કે જ નહીં રેલા.
એવું જ કહેતા હતા. એટલે પાકો ભાઈબંધ હતા તમારું ગોદા પાછળ એનું
એટલે મારો પાકો ભગવાન એવું કદી ના કે પછી
એવું કે ઘરમાં એને ખાવાનું કે એનો હકો આલી જાય કે મને કેવું કેવું કહેતા હતા.
એવું કે જ નહીં. તમે યાર જુઠ્ઠું બોલાવવાનું જાણો નથી
હમણાં જ રસ્તામાં થયો તો કે ઘરમાં ખાવા નહીં કે એનો હકો આલી જાય કે.
તે. એટલે તમે ગપ્પા માર્યા વગર જતા રહો અહીંથી.
અરે ગપ્પા નહીં મારે, જા પૂછતા જા, એને મળજે ખાલી જા. આ રાજાનું તું માનતો નહીં, આ ગમ રાજાનું માને.
આ તો કશો વાંધો નહીં, હવે હું સૌભામ પૂછું બરોબર?
હા પૂછતા છે ભાઈ, મારા જોડે ભાઈ જા પૂછી નાય.
સારું ભાઈ.
હા હવે સૌ બાણ શિવ બાણ ઝઘડો થાય એટલે મજા આવશે, હવે જોવા લાયક થાય. હવે જવા દે કરશે. આ રાજા હાલે ગોમમાં બૂમ પડાવે, ગોમમાં ઝઘડા કરાવવાનું મિલતો જ નહીં હાલે રાજા.
એટલે શોભા, પેલા કિશુભાઈ તમે એવું કહેતા હતા કે એના ઘરમાં ખાવા નહીં કે તમે બધું એવું ચમ કહેતા હતા?
હા, મેં કશું કીધું નહીં, મેં કશું કીધું નહીં,
એવું કઈ
મેં કશું કીધું નહીં.
આજ પછી નામ ના લેતો.
નહીં બોલાવ જાય ના જાતો, ના બોલાતો.
આજે તો ભાઈબંધને પૂછી જઈ. ના કિશુભા, પેલા સૌ ના પડતા કે મેં કશું નહીં કીધું.
હા શું કહેતા હતા?
એ તો ના પડે કે મેં કશું નહીં કીધું.
તો તને ખબર નહીં આ રાજા હાલે ગોમમાં બૂમ પડાવે?
બજાડવાના હોય બધા
આ વૈકણ રસ્તા ઉપર ચડી ગોમ વચ્ચે ચોરતો ને કે ભમાઈ ના હે.
માર ખાઈને મરી જાય ઉપર.
સોમવાર જો લે મંદિર જવા દે. આવો બસ શું ચાલો કહો તમારે?
હા, કેવું હે? બસ શાંતિ. આ મંદિરે દર્શન કરવા ગયો તો.
તો જતા હવે હું મંદિરે જ જવું.
હા, તમારી એક વાત મળી.
કેવી?
અને કહેવાનું હતા ટાઈમ નહીં, ટાઈમ નહીં હતા, ટાઈમ નહીં મારા જોડે.
ના ના, કહેતા જો. અરે કહેતા જો. અરે ભરો ભરો સીધા.
ટાઈમ લે, ટાઈમ નહીં કીધું કરી લે,
અરે ભરો ભરો.
ટાઈમ નહીં.
ઓ બરોબર, 100 રૂપિયા આલુ પીવાના.
શું હોય કયો? હા, 100 રૂપિયા આલતા તો કહું વાત. 100 રૂપિયા આલો પેલા.
હાલો હાલો. હા તો પેલા વાત ના બધો વાત કોના
હા, 100 રૂપિયા કાઢી દઈને આલી દેજો પછી હો.
ફાઈનલ હાલ દોરો ખાલી તમે વાત કો મને.
રાજપા એવું કહેતા હતા કે એમના ઘરમાં ખાવાનું નહીં, કે દોણા નહીં, કે હગો આલી જાય, એવું કહેતા હતા.
ના હોય અને આજના પીડોમાં પાકા ભાઈ બંધ કે જ નહીં ને રે.
એવું જ કહેતા હતા, જેમ પૂછજો ખાલી. તો એવું કહેતા હતા, ગોમમાં વાતો કરે છે.
તમે જુઠ્ઠું બોલો, જુઠ્ઠું બોલો તો પેલા શિવભાઈ કહેતા કે એરા બચાડા બધા.
હું જુઠ્ઠું બોલાવે? પૂછી લેજો ખાલી તમે જઈને. એટલે મારે શું લે કે જુઠ્ઠું બોલવું પડે? જા કહેતા છે, પૂછતા છે, જા.
હારે હેલો જાઉં મંદિરે.
હા, રાજભા ફોન કરો તો. હલો રાજભા, અલા બુડો જલ્દી મંદિરે જાઓ, તમારી વાતો કેવી થાય? હોવે હોવે, જલ્દી. પેલા નિકુબા વાતો કરી રહ્યા, કેટલા જણા બેઠા વાતો કરી રહ્યા. હોવે હોવે. એટલે પણ મને શું પૂછી જાય, જોઈ લેજે ને, જા ને. હો જા જલ્દી હેડ. હારું હેડ, મેલ ફોન, ટાઈમ નહીં મારા જોડે. હા, હવે રાજભાઈ કન જાય ને જબ્બર ઝઘડો થાય. હવે સીધું જ દીડી એમને જઈને જ વાગશે, હવે ખબર પડશે એમને. રાજા તો અમે ગમે બૂમ જ પડાવે હાલે.
અરે આ નિકુભા તારે શું લે, શું વાતો કરતા છે? મારે જલ્દી જવું પડશે ને, કાં તો મંદિરે વાતો કરતા છે પા. હા, મંદિરે તો પહોંચી ગયો, પણ હવે નિકુભા ચોકણ હશે મંદિરે તો કીધું, પણ હવે હશે.
શંભુ તમારી ધૂન લાગી.
અરે આ બેઠા ને નિકુભા. અરે નિકુભા, ચમ બધાની વાતો કરો તમે યાર?
કેવી?
એટલે પેલા કિશુભાઈ ફોન આવે યાર.
તો એ તો મને એમ કહેતા કે તમે મારી વાતો કરો.
એ તમે અમારી પેલા વાતો કરો, પછી એ કહેતા છે ને તાણે તો આ બુડો વાતો વાતો કરવાની ને મજા નહીં આવે, પેલા કહું.
ના ના, આ વાત ખોટી યાર. હું તમને કશું કીધું નહીં, એરા ઉપર તમારું એમ કહેતા. તમે યાર મને વાતો કરો, વાતો કરો યાર ખાલી ખાલી.
એટલે તમે અમારી વાતો નહીં કરતા તાણે?
ના, અમે તો વાત કરી નહીં, તમે મારી વાત કરી બધો ખાલી સાચું બોલો.
તમારે આ વાત વાત કરવાની જ નહીં તો તમે કહી દઉં પહેલા, મારી વાત વાત નહીં કરવાની. આજથી આપણો સંબંધ બંધ પૂરો હોય, બોલાતા બોલાતા નહીં આવે મને.
હા, કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. ના ના ના, જો નીકળો.
એટલે આ બે ભાઈઓ તો વાળા વાળા ચોખ્ખા કરી નાખ્યા. લ્યો, એમના ખાતે કરાવી દે. આ રાજાના આખું ગમ ખાતે હે ને, આ શેના ખાતે કરાવો? તો કરવું પડશે, ફોન કરવો પડશે. ફોન કરવા દે. હાલો. ના, અત્યારે ફોન નહીં કરવો, રહેવા દો. હવે તો રવારે તો ચાલુ થઈ જાય. હવે આખી રાત પછી બજારવાના, પછી રાતે ખાઈ બેન સુઈ જવાનું. અમે આ રાજા સગા જ કરાવો અમે આખો દાડો. હા, બાઈકે જઈને બેવા દે. બાઈક કોનું પડ્યું? રાજાને જે પડ્યું હોય રાજાનું જોઈને. હા, ફોન કરવા દેવું. હલો મંગુભા, એટલે પૂરો તમારો પેલો ભાઈ નહીં જયદીપ, એનો પેલો ગામમાં વાતો કરી રહ્યો હ કે વાળા હું ચોખ્ખા કરાવું કે ભેહો બેહો બંધી કે બંધી દે કે. હોવે, એવું કહેતો હતો. હોવે હોવે.
લે હો લે ચીલી લે મોય મુંડા મગ ભરે હે અને એ બોલતો વપરાતું નહીં. કોમના મશીન લાવી દે. હો હો હોય જેમ પૂછતા જજા એને મળજે. હો ઘેર જાઓ, ઘેર જાઓ, ઘરે જશે એરો. હો હો એ હારું હેડ, એ હારું મેં લેવા હેડ. કોમ ધંધો લઈને બેઠા હોય અમે નવરા નહીં બેઠા તારા જીતા. હા ઓછો.
જયદીપને ફોન કરો. જયદીપને ફોન કરવા દેવા. હલો જયદીપ, આપણે વારી આવે તું. હા, તું ગમે તે કોમ હોય મિલીને આય હાલ જ. જલ્દી આવજે હાલ નાલ. સારું, આવત છે આજની વાત.
અને ચમ આટલો ફોન કર્યો જલ્દી? તું તારી પર વાત કરતા ચમ જલ્દી જવું પડશે ફટાફટ.
એ હેડે હેડે ચમ આજના મારેલી કોના જીતના હેડી?
શું હતું મોટા ભાઈ?
અને તું ચમ વાતો કરી?
કોણ વાતો કરતું?
તું ત્યાં કિશુભાનો ફોન આવ્યો તો મારા પર કે હું વારંવાર બધું હમું કરાવું કે મુખ્ય પૈસા આવતો નહીં ને એવું બધું કેમ કહેતો હતો?
કોને કીધું આવું? તો શાણે ગયા હતા કિશુભાઈ? કોણ ગયા તું? આ મને આ વાતની ખબર જ નહીં યાર.
તું ગામમાં વાતો કેમ કરી મને કે? ને હે હે વાતો વાતો તું ગામમાં વાતો વાતો કેમ કરી?
ના યાર મોટા ભાઈ મને નહીં ખબર. મોટા ભાઈ મને નહીં ખબર. મોટા ભાઈ મન પણ મારો હક તો કયો મોટા ભાઈ?
હે હે વાતો કેમ કરી?
મારો હક તો કયો?
તું વાતો કેમ કરી બધે?
કોણ એ મને નહીં ખબર.
તું હારું હેડ, આજ તો આપણે બેનો સંબંધ પૂરો બરાબર, ભાઈ ભાઈ કોઈ નહીં.
સારું તા એવું રાખો. હા એવું વાંધો નહીં.
હા તો કણ ટોયલો તો બે હાલે છે પણ ફોન કરું. હા ભાઈબંધ શું કરી દે. હલો લા ચોકન જ્યાં હો? હા ઓ ઓ લા આ તો બુડો ગમો બૂમ પડાય જેટલા ને બજારે મીએ તો. ઓ ઓ ઓ ગમો બૂમ પડાવ હું તો તને ખબર નહીં. ઓ નિકુબા બધા બજારે મીએ તો.
એટલે આ કિશુભા ગામમાં બધાને બહુ બકારા છે કે મારે નિકુભા ફોન કરવો પડશે છે, પણ અત્યારે નહીં કરો, પહેલાં વાપરેલું પછી ફોન કરું કરી કરી.
હારું હેડો છે ફોન મેલું. મારે દૂધ ભરા જવાનું, મારે ડોહી હમણાં ખાવાનું નહીં હાલે, દૂધ ભરા નહીં જવું તો હમણાં છૂટા વાહન ચોર છે હમણાં. એ હારું હેડો.
એટલે હેડ નિકુભા ફોન કરવા દે, બધાને બોલાવ, કોને કોને બકારા ખબર તો પડે. હલો, અને નિકુભા ચેલા હતા? હા તો તમને પેલા કિશુભાઈ કને કને બકાર્યા? હા તો ના હોય ને તો એક કામ કરો, આપણે તલામ પાછળ આવી જાઓ, હું કોણ જ છું, એ મને વાત મળી હોય તમે બતાવો, પછી હું કહું તમને. એ હારું હારું.
ફોન ચમ કાપો?
ફોન ઉપાડતા નહીં, હવે શું કરવાનું? કરી જોઉં લાયક વખત છેલ્લી વખત ટ્રાય કરું. હલો, ચમ ફોન ઉપાડતા નહીં બધો? તો હું કહું આપણે બહુ મોટી ભૂલ થઈ ગઈ છે. તમે કહેવાના હતા હમણાં મહાદેવના મંદિરે કિશુભાઈ કીધું હતું ને તમને એવી વાત. ઓ એ બધા બજારતા ફરે. હમણાં હાલો જોરમાં ફોન આવ્યો હતો કે વકણ આવો તલાઈ પર પાછળ આપણે પેલું રહ્યું ને પેલી વાડી નહીં, ઓ એ વાડી આવો એને કીધું. હાર તો પેલા શિવભાઈ એને બોલાવતા આવજો. સારું, સૌભાન બેન હો. હાર તો હું એકણ જ જઉં. હા લે જવા દે.
હા નિકુબા, ઓવે એવું હતું એમ, ભૂલ થઈ ગઈ બે જણા જોડે ત્યાં. હા રડો, હું હવે શુભાઈને ફોન કરીને તાની કણ લઈને આવું એમ. આપણે પેલી કિશુભાઈનું ખેતર રહ્યું તલાઈને ચડે એક ને. હા રડો, હું લઈને આવું. હળો, હું શુભાને ફોન કરું હો. એ હા, થોડું શુભાઈને ફોન કરવો પડશે હવે, તમે નકર જબ્બર લોચા પડ્યા. લાય તાણ હવે શુભાને ફોન કરવા દે ને, કહું પછી લોચા થા પાહા બધા. ફોન કરવો પડશે. હલો, એટલે કહું શુભા કેટલે હતા? એવું એમ? તો કહું તમારા ભાઈના શિવભા કે નહીં તમારા ભાઈ એને લઈને કોઈ જલ્દી આપણે પેલા કિશુભાઈની જૂની વાડી છે કે નહીં તારા પાર જોડે વહી કણ આવો, બે જણા જલ્દી આવજો હો. એવું હે? હા તો હું એમ ફોન કરીને બોલાવું, તમે જલ્દી કણ આવજો પાછા. હવે પેલા જોરભાઈનો ફોન આવ્યો હતો, તે કે કોઈક કહેતા હતા કે કોઈક વાત હે, કોઈક વાત હે, તો મને ખબર નહીં, પણ તમે આવજો જલ્દી હો હવે. એ હા રડો, હું સૌભાને ફોન કરું હળો. હા હવે પાછો સૌભાને કરવો પડશે. સૌભા નંબર. હલો, હા કોઈ સૌભા કેટલે હતા? કોઈ પેલી કિશુભાઈની જૂની વાડી નહીં કોઈ તલાવડી ચેડે? હવે કઈ કણ આવો કહું. હવે જલ્દી આવજો હો. એ તો મને ખબર નહીં, પેલા જોરભાઈએ ફોન કરીને કીધા બધા બોલા કે ભેગા થવાનું કીધું, એટલે કણ આવો જલ્દી બધા. હા જલ્દી આવજો હો. એ હા હળો. એ હા હળો, બધા જાય. હવે હું તો જઉં તલાવ ભાડે.
એટલે આ નિકુભા આવી ગયા, બનાવો ધડો બે હોય. આવો નિકુભા,
બોલો તો કહું વાત હતી તું.
વાત તમારી એક મળી હ બરોબર, પણ બધા આવે ને ભેગા થાય ને એટલે પછી કહું.
હા હા તો હું બધાને કહીને જ આવ્યો હું રાજધાની આવે બરોબર.
હા હા
અને પેલા શિવભા ને એ સદુભા બધા બાજી, સૌભા બધા બાજી હતા ને એ બધાને કહીને આવ્યો બરોબર.
હા હા, તો બધા ના બાજુ પછી મૂકો બરોબર.
હા હા બે
હા બેહો તમે.
કો હલો નિકુબા, કો હવે બધા ભેગા થયા, બધા ભેગા કર્યા, હું કમ્પ્લીટ હવે લઈને આવું કહું એકણમાં. હવે પેલો જોરભા આપણે વાત કરી હતી, નિકણ લઈને આવું કહું, ચાલશે ને હવે? હારું કહું, હવે અમે હેડીએ તાન. એ હારો આવીએ હો. એ હા થોડો જલ્દી જવું પડશે. જોરભા કોઈ સારી વાત કહેવા કહેતા હતા લગભગ, બધા ભેગા બોલાય એટલે.
બધા આવી ગયા કહો, વાંધો નહીં.
હા, તે આવવા દો, બેહવા દો.
હા, તો ભાઈ વાત કહો, બરોબર.
હા, બેહો એટલે કહું.
કશું કામ બધું જોરભા બધાને બોલાયા હતા ગુડો.
તમારે
બેહો જ ખરા
બોલો.
બધાની વાત મળી છે, બેહો તમે, પછી કહું હું.
કોમ હતું. બેહો બેહો.
જોવા ખેતરમાં ખાટલો બાટલો રાખતા હોય તો.
ના, ખાટલા બાટલા મેં નહીં રાખતા.
તો બરોબર આ રીતના બેહું ને બેહું સારું.
હા, કોઈ જ બેહા. તો હું શું કહેતો હતો કે હું ખેતરમાં હતો અને કિશુભાઈ ફોન કરીને કીધું છે તુભાઈ કે આ તો ગામમાં બધાને બકારીને આવ્યો હું, કે હવે ઘરે જઈને દૂધ ભરી આવું.
હા હા, એવું એમ?
હા, બધાને કીધું. બહુ બચારે.
એવું તો હવે યાર જ્યાં છે તને ત્યાં.
હા, ડેરી એ જે આપણી ગામની.
એવું એમ?
હા, ના, તમે બેહો, હું એને બોલાવું.
હા,
હા હા, ફોન કરો એ.
બરોબર.
બોલાવો બોલાવો.
હા, બેહો. હલો, હા કિશુભાઈ, કેટલા હતા? હા, તો જલ્દી તમે તમારા ખેતરે આવો. હોવે, માટલું મળ્યું. હા, તો ભાઈ જલ્દી આવો, હાલ આવજો ને, કોક લઈને જતું હું જવાબદારી નહીં રાખું. હા, તો આવો હાલ જ. એ હા, હાલ જ આવે હીરા, બરોબર. પછી એને પૂછી આપે તમે. હા, બેહો તો.
બેહો તારે.
હા, મારે ફોન આવ્યો છે. હા, હલો. હા, આવું હળો. એ હા હળો. હા, ધોરો મારો બધો એટલે મારે જાણ બધો બેઠો, બધું સમજાઈ દેજો જે હોય હો.
હા, તો વાંધો નહીં.
હું જઉં ત્યાં ઘરે, મારે તો એટલું બધું ભરવાનું મોડું થતું હો.
એ હા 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 હા
હા, હળો.
એટલે આ માટલું મને મારો હવે સમય આવે છે લાગે તો દર્શન કરીને આવ્યો ને એટલે એવું થયું લાગે. એ મારો મજબૂત સમય લાયો રે, મારો રોમરણુજા વાળો રે, દેવ દ્વારકા વાળો રે, મારો મજબૂત સમય લાયો રે. વાહ વાહ, જોરભા ફોન કરેલા સારું કર્યું હો. આ માટલું મારું ચેક બીજો લઈને જતો રહે. એટલે આ બધા સમય બેઠા ઈકણ લાગે માટલું. તો આ જોરભા માટલું
અરે એ તો પાણીનું માટલું કોઈક મેલીને જતું હતું, લઈ ગયું પાહું.
એટલે ભલા માની આવું હોય યાર,
તો મને તો હું થોડી જોવા ગયો તો.
થોડી જોવા જતા આવું કહેવાય લે.
એવું ક્યાં ને માટલું તો માટલું જ કહું ને, હું કહું?
માટલું તો યાર કે તમે હોનાનું કોમ મૂકો હશે.
તો હું થોડી જોવા ગયો તો, મેં તો માટલું જ ભાડું માટલું જ કહું ને.
હાર વેળા હું હતા તે તો યાર ડોહી બોકા પાડશે કરે.
એટલે વાત એવી હતી કે બધા તમે ગામમાં બકાતા ફરો, તમે બકાડો.
તો અમે છે બકારે, અમે તો કોઈ બકારે નહીં છે, બકારે નહીં.
આ બેઠા બધા પૂછી દો.
કોણ કે?
આ બેઠા.
બજાર છે તમે બજાર
તમે હમણાં કહેતા હતા કે ઓમ ને ઓમ
ઓય ઓય
બજાર કઈ બજાર પીએ તમે.
ઉભા રહો, ઉભા રહો, પેલા ઉભા રહો.
અબે
મારે
એ લા રાજા કે તું યાર પાછું ચોરી લે.
એ રાધે રાધા ના છો.
ઓય ઓય,
રવા દે, મરી જા, રવા દો.
હા, ભાઈ કરી કોઈ આગળ આવું.
કોઈ અંગાત નહીં કરો આવું બસ. કોઈ ભાઈઓ નહીં બચાવ બસ.
બધા તો નહીં કોઈને.
એ રાધે હવે મારતો નહીં, મારતો નહીં, મારતો નહીં, આવતા રાધા.
હારું હારું, કોઈ નહીં.
આઈ ગયો.
કિશુભાઈના સેકસ ફીટ થઈ ગયા. હવે તમે હવે કોઈની વાતો માની બાકશો નહીં ને, તો તમારે આખી જિંદગી હરખું જ રહે.
હા, સારું.
હા હા.